નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે ને વાત કરીએ તો ગુજરાત રાજ્ય જુનિયર એથ્લેટિક્સ મીટ બે હજાર પચીસ કોમ્પિટિશન યોજાઈ છે. ત્યારે આપણે વાત કરીએ તો પ્રમુખ વિવેકભાઈ પટેલના આગેવાની હેઠળ તારીખ ચાર પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રાજ્ય કક્ષાની જુનિયર એથ્લેટિક્સ સ્પર્ધાનું આયોજન સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના અંબુભાઈ પુરાણી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, નડિયાદ ખાતે કરવામાં આવ્યું છે. ત્યારે આ સ્પર્ધામાં છસોથી વધારે ખેલાડી ભાઈઓ અને બહેનો ચૌદ, સોળ, અઢાર અને વીસ વર્ષના વય જૂથમાં એકસો દસથી વધારે મેડલ જીતવા માટે ઉતરશે. કુલ નવસો એંસી ઇવેન્ટમાં ભાગ લેશે. મંત્રી વિકાસભાઈ પ્રજાપતિ, ડોક્ટર મનસુખ તવેટિયા, ડોક્ટર નીરજ ચોરસિયા, બબીતા ગામિત, S S A G head coach coach Sajid Mansuri તમામ ખેલાડીઓને મેડલ આપવામાં આવ્યું હતું.
નમસ્તે. આજે ગુજરાત સ્ટેટ એથ્લેટિક એસોસિએશન દ્વારા ગુજરાત રાજ્ય જુનિયર એથ્લેટિક મીટનું આયોજન તારીખ ચાર અને પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના ભવ્ય એથ્લેટિક ટ્રેક, અંબુભાઈ પુરાની સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, નડિયાદ ખાતે આયોજન થયેલું છે, જેમાં લગભગ છસોથી વધારે ખેલાડી ભાઈઓ અને બહેનો પોતાનું કૌશલ્ય બતાવશે અને પોતાનું West Zone Inter West Zone Junior Athletic Meet જે મધ્યપ્રદેશમાં થવાની છે એના માટે પોતાનું સ્થાન નિશ્ચિત કરશે. લગભગ નવસોથી નવસોથી વધારે ઇવેન્ટમાં એથ્લીટ્સ જે છે પોતાનું પાર્ટિસિપેટ કરશે અને એકસો દસથી વધારે મેડલ્સ પોતાના નામે કરશે.